કચ્છની બેઠક પર વિનોદ ચાવડાની હેટ્રિકવાળી જીત પર કમલમમાં ભારે આનંદ ઉલ્લાસ જોવા મળ્યો. તમામ કાર્યકર્તાઓ કમલમ ખાતે ઉમટી પડી અને વિનોદ ચાવડાને અભિનંદન આપ્યા. કચ્છ લોકસભાની બેઠક પર વિનોદ ચાવડાની આ હેટ્રિક જીત જોવા મળી હતી. સતત ત્રીજી વખત ઐતિહાસિક અને જંગી બહુમતીથી તેઓ વિજેતા થયા હતા. ખાસ કરીને બપોરે 3 વાગ્યાના સુમારે તેઓ કમલમ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, વિધાનસભાના માજી અધ્યક્ષ ડૉક્ટર નીમાબેન આચાર્ય, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલ આચાર્ય, નરેન્દ્ર પ્રજાપતિ, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ, પૂજા ઘેલાણી, મંદાબેન પટણી સહિતના લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં ખાસ કરીને તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે સમગ્ર જીતનો યશ છે એ કાર્યકર્તાઓને ફાળે જાય છે. સતત લાંબા સમયથી તમામ કાર્યકર્તાઓ એકજૂટ થઈ અને તેમને વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થઈને મહેનત કરતા હતા. આખરે આ મહેનતનું ફળ મળ્યું છે અને ઐતિહાસિક બહુમતીથી વિનોદ ચાવડા સતત ત્રીજી વખત ચૂંટાઈ આવ્યા છે અને તેમને પણ તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. આ તકે ખાસ કરીને જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે પણ AAMTAK NEWS સાથેની વાતચીતમાં આ જીતને વધાવી હતી અને ખરેખર ઐતિહાસિક જીત જોવા મળી હતી. લાંબા સમયથી વિનોદ ચાવડા અને કાર્યકર્તાઓ તથા તમામ પદાધિકારીઓ તેમને જંગી બહુમતીથી વિજય મળે તે માટે સૌ કટિબદ્ધ બન્યા હતા અને મહેનત કરતા હતા અને આખરે આ જીત ખૂબ જ ઐતિહાસિક ગણવામાં આવી હતી. તમામ લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ વિનોદ ચાવડાનું ઐતિહાસિક બહુમાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને ભાજપના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં સૌએ વિનોદ ચાવડાનું અભિવાદન કરી સૌએ તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી.
આજે જ્યારે કચ્છ મોરબી લોકસભા બેઠકનું પરિણામ આવ્યું છે, સતત ત્રીજી વખત જવાબદારી જ્યારે કચ્છની જનતા મતદારોએ મારા ભાગે આપી છે, હું એમનો હૃદયથી ધન્યવાદ, આભાર માનું છું. સાથે સાથે અમારા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, આગેવાનો, એમનો પણ આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક વિકાસના કામો આપણે કચ્છની અંદર છેલ્લા 10 વર્ષની અંદર કર્યા છે અને જ્યારે 5 વર્ષ માટે પુનઃ જવાબદારી મારા ભાગે આવી છે અને સૌ મતદારોનો સાથ અને સહકાર 10 વર્ષ મળતો રહ્યો છે, 5 વર્ષ માટે મળ્યો છે, ત્યારે તમારા માધ્યમથી હું સૌને વિશ્વાસ અપાવું છું કે આવનાર સમયની અંદર સૌ સાથે મળી કરી કચ્છ મોરબીના વિકાસ માટે આપણે સૌ આગળ આગળ વધશું. હું હૃદયથી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એ કચ્છ લોકસભાનું પરિણામ જાહેર થયું ત્યારે એમાં અમારા લોકપ્રિય ઉમેદવાર અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ત્રીજી વખત કચ્છના લોકસભાના ઉમેદવાર તરીકે આજે વિજય થયા છે, ત્યારે સર્વત્ર આખા કચ્છમાં હર્ષ અને ઉત્સાહનું વાતાવરણ છે. સૌ કાર્યકર્તાઓ આજે અત્યારે અહીંયા કાર્યાલય બધે મળ્યા છે અને સમસ્ત કચ્છની જનતાનો ભારતીય જનતા પાર્ટી પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે કે આવડું મોટું સમર્થન આપી અને વિનોદભાઈને ત્રીજી વખત માટે જ્યારે એમણે ઉમેદવાર તરીકે વિજેતા કર્યા છે ત્યારે જનતા જનાર્દનનો ખૂબ ખૂબ આભાર માની અને આગામી સમયમાં જે કંઈ લોકોના પ્રશ્નો હશે, કામો હશે, એ બાબતમાં સૌ સાથે મળીને એ વધારેમાં વધારે કામો થાય, લોકોના વધારેમાં વધારે લોકો સુધી પહોંચે એના પ્રયત્ન રહેશે. અસ્તુ.
જિલ્લા પ્રમુખ તરીકે વિનોદભાઈને આપણો વડીલ તરીકે શું સંદેશ રહેશે આવનાર સમયમાં?
હા, કચ્છમાં જ્યારે વિનોદભાઈ આપણા ખૂબ અનુભવી એ ઉમેદવાર છે અને એમણે ખૂબ કચ્છ માટે કામ કર્યું છે, તે આગામી સમયમાં પાર્ટી સંગઠન અને સાંસદશ્રી સાથે મળીને કચ્છના જે કંઈ ખૂટતી કડીઓ હશે એ પ્રયત્ન કરવાનો, એ પૂરી કરવાનો પ્રયત્ન કરશું. સૌ સાથે મળીને કચ્છના વિકાસમાં યોગદાન આપવાનો પ્રયત્ન કરશું.